જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયોમાં આજે તારીખ છે એકત્રીસ સાત બે હજાર પચીસ ના રોજ દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમ માં ને બસોતેર ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમ ની સપાટી પાંચસો ને સિત્તેર પોઈન્ટ સાહીઠ ફૂટે પહોંચી ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે દાંતીવાડા ડેમ છવ્વીસ પોઈન્ટ સાઈઠ ટકા ભરાઈ ગયો છે મિત્રો હાલમાં ઉપર વર્ષમાં વરસાદ નથી તેના અંગે દાંતીવાડા ડેમ માં ઘટાડો જોવા મળે છે અને આગામી દિવસો હવામાન વિભાગ નવી છે વધારો જોવા મળશે અને તેના અંગે દાંતીવાડા ડેમ પણ ઝડપથી ભરાતો જોવા મળશે તો મિત્રો આ હતા આજના દાંતીવાડા ડેમ ના તાજા અને લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલને ને પણ કરી દેજો તો મિત્રો જય માતાજી